એ તો આવે સિલાઈ મારું.
હવે ને સોલવાનું વેગવા.
ટ્રેક્ટર નથી આવું, ટ્રેક્ટર આવે. શારદુબેન રીટાબેન તો બેસી ગયા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
હાલો હવે અહીં રહેવાનું ને પરવીનભાઈ કા ધંધો કરો.
યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામને હર હર મહાદેવ. તો આપણે અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે ચા પાણી પી લઈ, કારણ કે આજ થોડું કામ છે, કારણ કે આજ જવાને હાઠિયું ભરવા. બનતરનું થોડુંક ઓલું હોય તો કાંઈ રીંગણાને એવું શેકવું હોય તો કાંઈ લાગે, પાણી ગરમ કરવું હોય, ચા બનાવવું હોય, કામ.
તો રીંગણા એક હોય તો કામ લાગે, પાણી ગરમમાં કામ આવે. આંઠિયો જવે ને સોલવાનું વેગવા, એ ભરી આવો આંઠી વાત.
ચાલો પહેલાં ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી પાછું જવાનું છે, આપણે જવાનું છે વાડીમાં, તો જવાનું છે. મને કાંઈ બહુ ખબર નથી, પણ ફોન કરીને જાઓ. તો હાલો પહેલાં ચા પાણી પી લઈ. તો આપણે તો ફેમિલી ચા પાણી પી લીધા અને અમારે શારદીબેનને પાછું સીવતા હોય ને તો હો જા,
એ તો આવે સિલાઈ મારું. થોડીક સિલાઈ રહી ગઈ કે ક્રેપ ટોપ નથી. બેનપણીનું છે, પાછું આપણે હાસવવું પડે.
કારણ કે ભાઈ સિલાઈ કામને બધાને ફાવે, કારણ કે પહેલાં પહેલાં અમે રેડીમેડનું એવું જ કરતા બધા, પારું આમ મશીન જ હતા બધે. અત્યારે મારા મારતી એક મોટો ભાઈ છે, એ એક રેડીમેડનું કરે, બાકીનું બધા છે અમે ત્રણે પારું વિરામ જાય, કારણ કે રેડીમેડમાં જતી જીએસટી ને એવું લાગ્યું કે તેથી એમાં બહુ મંદી હતી, એટલે પછી અમે વિરામ બેસી ગયા. અત્યારે ખાલી એક મશીન એક બે ખાલી પીડા હે, બીજા છે એ બીજાના વાપરવાને એમ આપેલા ટૂંકમાં કે હકારવા લઈ ગયેલા છે એમ. તો હાલો હવે જઈએ આપણે ડાયરેક્ટ જવાનું કારખાને તો નથી જવાનું, પહેલાં જવાનું છે આપણે હાંઠી ભરવા, હાંઠી ભરીને પછી પાછા જવું આપણે કારખાને. તો તો ફેમિલી આપણે અત્યારમાં ખાસ ખેતરે પોગી ગયા અને બધા હાંઠી ભેગું કરે છે. ખેતરે તો કેવો ના વી પણ એટલી હાંઠી ભેગી કરી નાખી એટલે હજી કાંઈ ટ્રેક્ટર નથી આવું, ટ્રેક્ટર આવે તો આ બધી એક ઘર ભરી લેવાનું છે આપણે, કારણ કે રજા નથી તોય ભાઈ હાંઠી ભેગી કરવા કરવા આવી પડી. બગલાને કેવા મસ્ત ઉડે. તો હાલો ફટાફટ આપણે કામ કરવા મળી, પણ કામ કરીને પછી પાછું જવાનું આપણે કારખાને. મારી રીટાબેન શારદુબેન આમ આગળ છે ને આપણે થોડાક વાહે રહી ગયા, એક હાર છે તો એ, કારણ કે હું થોડોક વિચારતો, કારણ કે આનું ટાઇટલ હું રાખવું વિચારતો, એટલે આપણે ટાઇટલ ફાઇનલ કરી લીધું ને પછી મને એમ થયું કે લાય થોડાક શૂટ કરી લો. તો હાલો ફટાફટ આપણે હાથથી ભેગી કરવા મળીએ હવે. તો અમારે શારદુબેન રીટાબેન બીજાના ખેતરમાં કામ કરવું પડે કે
હા, બીજા ખેતરમાં કામ કરવા આવવું પડે.
આને કરતા જંગલ રાખી લેવા બંધન.
<laughs> બનતર સારું કે,
હા, તો આ તો બાર વાર આવે તો બે મહિને નો હાલે. હા,
કારણ કે આજ થોડાક વહેલા ઊભા થઈ ગયા. વહેલા ઊભા થઈને ડાયરેક્ટ હાંઠી કરો, પછી પાછું કારખાને જવાનું હતું એટલે થોડાક વહેલા ઊભા થઈ ગયા.
અમે તો કઈ વાના ઊભા થઈ ગયા તો જ બે હાથ કર્યા તો એનો ઊભો થયો, નકર અત્યારે ભેગી થઈ ગયું હોત. હજી એક એક વેળ આવશે.
મારા દાદા તો મસ્ત મજાનું ચા લઈને આવજો. હાલો પેલા ચા પાણી પી લઈ. ચા પાણી પીને પછી ફટાફટ પાછું ટ્રેક્ટર આવી ગયું. ટ્રેક્ટર આવે એટલે એમાં ભર ભરીને પછી પાછું ઘરે જ આવે. ઘરે જઈને મારે તો ઘરે જ આવવું, કારણ કે પટેલ નહીં આવેલા મહેનત કરાવવા. ચાલો ફટાફટ હાંસી થઈ ગયું કરવા મળી. ટ્રેક્ટર આવે એટલે ભર ભરી લઈ. હવે હાથ કેવા થઈ ગયા, લીટા પડી ગયા છે. ચાલો ચા પાણી પી લઈ. હાલો ફેમિલી, હવે તો પાછા ભર ભરવા મળી, કારણ કે હવે તો અડધો જ છે, થાકી ગયા. શારદુબેન રીટાબેન તો બેસી ગયા. હાલ રીટા હાલ કે ભરી લે. તો હાલો ફટાફટ પાછા ભર ભરવા મળી. હવે તો ડાયરેક્ટ આપણે શૂટ નહીં કરીશું, કારણ કે હવે ડાયરેક્ટ આપણે ઓફિસે વ્યા જાવ. હાલો ફેમિલી, આપણે તો કારખાને પહોંચી ગયા છીએ ને એટલે વાગે સાડા અગિયાર. તો હાલો ફટાફટ કામ કરવાનું, બપોરે તો શૂટ કરીશું. બપોરે જવાનું છે પાછું ઉષા કોટલા. હાલો કામ કરવા. ફેમિલી, આપણે તો જમીન પાછા અત્યારમાં વ્યા છે ઉષા કોટલા રીલ શૂટ કરવા માટે, કારણ કે આજ તમારો મેન કેમેરામેન આવ્યા હારે.
હા તો
આજ તો ઘણા છે લગર તો વધારે બે ત્રણ જણા હોય, કારણ કે જમીન કામ તરત બે વાળા ચડે એટલે હું અત્યારમાં ઘડી કરામ આટા મારી એટલે દરેક ફ્રેશ થઈ જાય. તો હાલો હવે રીલ ને એવું થોડુંક શૂટ કરી લઈ. તો હાલો ભાઈ, હવે રીલ ને એવું શૂટ થઈ ગયું છે. હાલો પ્રવીણભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
હાલો હવે અહીં રહેવાનું ને પરવીનભાઈ, કા ધંધો કરવાનો એને લીધેલા કારખાના વેચાઈ જાય.
તો હાલો ભાઈ ફેમિલી, હવે જઈએ આપણે ડાયરેક્ટ આપણી ઓફિસે. તો જો ફેમિલી, આપણે કારખાનાથી ઘરે આવી આવશે, કારણ કે આપણે આજ કારખાનું નહોતું શૂટ કર્યું, કારણ કે ભાઈ એક તારો પછી કારખાનું કાચ થોડોક બદલાવી. તમારે બા તો કેમ બાદ મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું, મોડું બકાલ લાવ્યા હતી, મોડું થઈ ગયું. આ ભાજી બનાવી, વાલણું શાક બનાવ્યું, બે શાક બનાવ્યા.
બે બનાવ્યા
બેન ખાય નહીં ને વાલણું શાક, એના હાટું ભાજી બનાવી, બીજું બનાવવું પડે. મોડું થઈ ગયું. આ પણ જા ને બેનને ઓલે
કાં
ફરમું બનાવે ના જા ને.
ઠીક, મારા પપ્પા એમ એના પાછા ફ્રેમનું કામ ચાલુ હતું.
હા, બકાલ મોડું લાવ્યું
હાટસી ભરવા જાય, શર્ટ ન પહેરતા હરડાઈ જાય, બાપડે ભૂલાઈ ગયા હવે એટલે હાલ થઈ ગયા.
તો શર્ટ પહેરવાનો એમાં થોડું એ તો હરોડે જાય ને પછી હુકલે ગયું હાટશું.
સબ પહેર લેવાય.
મસ્ત મજાના રોટલા હે બનાવેલ. તો હાલો ફેમિલી, જમી લઈ. તો હાલો ફેમિલી, આપણે જો જમવા બે જાય. વાલોનું શાક છે, દૂધ, રોટલો ને માંડવી. રીટાબેને ભૂખ લાગી એટલે કાંઈ કાંઈ ખાવા બે.
મને તો ભૂખ લાગી, હાથ ભેજું કરીને આવ્યા ને બહુ તડકો લાગ્યો.
તે બપોર નથી ખાધું?
એ તાર સુધી થોડું હોય, આઠ વાગી ગયા, તડકો બહુ લાગ્યો ભાઈ.
દહીં, દહીં છે સાદું દહીં.
આ હમણાં કીધું જ્યાં નથી, બહુ તડકો લાગ્યો.
કારણ કે
મને હૈયા સડે કેમ કે આ કાલનું ઘોળવું કરેલું પીડ્યું ને
એમાં ઘઉં વાઢવા જવાનો વિચાર છે પણ બહુ તડકો લાગે, નકર જાવું એવો વિચાર હતો.
આપણે તો નહીં આવું.
કાલનું છે ડબ્બામાં ઘોળવું કરેલું.
રમી જાવ તો નહીં તો કઈ નહીં.
જાવ ભાઈ, આપણે નથી જાવ, કારણ કે હવે થોડો થોડો ઉનાળો સલો થઈ ગયો, કારણ કે આ તડકો બહુ હતો.
આજ આમાં છે ઘોળવું કાલનું છે ઘોળવાનું છે હવે
એમાં ભાઈ એમાં તો એસીમાં બેસી યાર ફૂલ ઠંડી લાગે એટલે બહાર નીકળે એટલે આમ આખા શરીરમાં આમ સટપટા મળે, કોને ખબર શું થતું થાય.
જોયું
અને બોલી નહીં એક તો એકલી ભૂખ લાગે,
ભૂખ તો મને લાગે છે તો બપોરે બપોરે કઈ ખાવાનું ભાવ્યું નહીં એટલે
તાણી બોલાતી નથી, એટલી ભૂખ લાગે.
લે.
ભૂખ લાગી.
હા, અડધો રોટલો ખાઈ જ નાખે, કઈ ભાવ્યું નહીં.
હાસ.
હાલો ફેમિલી, હવે જમી લઈ. તો ફેમિલી, આપણે જો જમી લીધું હોય અને હવે ઘડીક વાર ફોનમાં ને એવું જોઈ, કારણ કે વિડીયો ને એવું એડિટિંગ કરવાનું છે હજી. તો ઘડીક વાર આપણે ફોનમાં જોઈ, ફોન જોઈને પછી આપણે જવાનું ધાબા પર, કારણ કે એના ફાઈવ જી આવે એટલે નેટની સ્પીડ સારી આવે. તો હાલો આપણે જઈએ ડાયરેક્ટ ધાબા પર, કારણ કે એક બે ભાઈ બંને વાટે હોય ને પછી ઇન્સ્ટાગ્રામની રીલ ને એવું એડિટ ને એવું કરીને ઘડીક વાર એ બધું કાઢવું કામ કરી કે તો આપણો વીડિયો અપલોડ થયો. તો હાલો આપણે જઈએ ફટાફટ ધાબા ઉપર. તો જો ફેમિલી, આપણે વી આવશે ધાબા ઉપર ને અત્યારે મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે, કારણ કે આમ ફ્રેશ થાય એટલે દેખાય નહીં હોય જ.
આખી રાત હોવાની તેટલી મજા આવે. પછી તો હું બ્લોકમાં ગયું કે કેને ધરાઈ ગયો.
તો હાલો ફેમિલી, આપણે ઘડીક વાર બ્લોગ ને એવું એડિટિંગ આપણે કરી નાખીએ, કારણ કે આ ભાઈને પાછી ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટ કરે ને તો એ પાછી મારે એડિટિંગ કરે, એટલી મહેનત કરાવતા ભાઈ.
એટલે મારા એડિટેડ પ્રકાશભાઈ બાટિયા જ છો, એમ ન માનતા હું ખુદ એડિટ કરું. પ્રકાશભાઈ બાટિયા જ મારી રીલ એડિટ કરે ગમે તેવા.
કારણ કે એ ભાઈને રીલ એડિટ કરી તો એક ફોનમાં શૂટ કરી એટલે હું એટલે એડિટ કરીને પછી એને સેન્ડ કરતો. તો હાલો ફેમિલી, આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દીધો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.